નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો તમે કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો, તેની ખૂબ જ ખુશીના સમાચાર છે. તારીખ જાહેર થઈ ગઈ છે. ખેડૂતોને આ દિવસે મળશે બે હજાર રૂપિયા. કેવી રીતે મળશે, કેવી રીતે તમારા ખેડૂતના ખાતામાં પ્રાપ્ત થશે, એની બધી જ વાત કરીશું. તો વિડીયોને સ્કીપ કરવાની ભૂલ ના કરતા. આજના વિડીયોમાં આપણે બતાવીશું કે તમે કેવી રીતે ઓગણીસમો હપ્તો સરળતાથી પ્રાપ્ત કરી શકશો, કઈ ફાઇનલ તારીખ છે. તો આ વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મદદ સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, વિડીયોને જેટલો બનો એટલો શેર કરો, જેથી એ લોકો પણ લાભ લઈ શકે અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં જેટલો બને એટલો શેર કરો. હવે વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહેલા લાભાર્થીઓ માટે આખરે સારા સમાચાર આવી ગયા છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે. તમને ખબર જ હશે, દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની સહાય મળે છે. તો હવે આગળ વધીએ. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે. અત્યાર સુધી મોદી સરકાર દ્વારા આ યોજનાના હેઠળ હેઠળ કુલ અઢાર હપ્તા સીધા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે. તમને બધાને ખબર જ છે, અઢાર હપ્તા તો આપણા જે ખેડૂતો હોય છે એમના ખાતામાં આવી ગયા છે. તો હવે વાત કરીએ ઓગણીસમા હપ્તાની. તો હવે ખેડૂતો આતુરતાથી ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે જાહેર થશે? આખરે સરકારે આ તારીખનો ખુલાસો કર્યો છે. ઓગણીસમા હપ્તાના પૈસા આગામી મહિને એટલે કે ફેબ્રુઆરીના ખેડૂતોને ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે વાત કરીએ કે ફાઇનલ તારીખની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. જણાવી દઈએ કે આ જ દિવસે પ્રધાનમંત્રી ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો મોકલશે. તો આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. તો અહીંયા આ વિડીયો પૂરો થાય છે. તો અમારા Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. અને હવે ઓગણીસમો હપ્તો સીધો જ જ્યારે પણ મોકલવામાં આવશે ત્યારે ખેડૂતના ખાતામાં આવી જશે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જય હિન્દ, જય ભારત.